જો શાળા સારી હશે તો ગામનો સર્વાંગી વિકાસ આપણને જોવા મળશે, એ ધ્યેયની સાથે અમે શરૂઆત કરી. સૌપ્રથમ જ્યારે એક સાત બે હજાર વીસના રોજ મેં ચાર્જ લીધો તે સમયે શાળાની કુલ સંખ્યા માત્ર સડસઠ હતી અને એ રીતે ધીરે ધીરે સંખ્યામાં વધારો થતો ગયો. બે હજાર એકવીસની અંદર અઠ્યાસી થઈ, બે હજાર બાવીસની અંદર એકસો ને સાત થઈ, ત્રેવીસની અંદર એકસો ને ત્રીસ થઈ, ચોવીસની અંદર એકસો ને તેત્રીસ થઈ અને આ વર્ષે બે હજાર પચીસમાં હું શૈલેષભાઈ શંકરભાઈ ગામીત, Prathmik Shala Bharadada, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. આજે હું મારી Prathmik Shala Bharadada વિશે કેટલીક માહિતીઓ તમને આપવા માગીશ. શાળાની જે વર્તમાન પરિસ્થિતિ છે અને જે તે સમય પહેલાં જે કંઈક પરિસ્થિતિઓ હતી એ બાબતોથી હું તમને વાકેફ કરીશ. આ શાળાની અંદર અમે બે હજાર એકની અંદર અમારી ભરતી કરવામાં આવી અને ત્યાર પછી એક શિક્ષક તરીકેની ફરજ આ શાળામાં મેં બજાવી અને સમય જતાં એક સાત બે હજાર વીસના રોજ શાળાના મુખ્ય શિક્ષક તરીકેની મારી જવાબદારી આવી અને એ સમયે પોતાના મનમાં કેટલાક નિર્ણયો અને સારી બાબતો કરવાને માટે નિશ્ચય કર્યો હતો કે શાળાને કઈ રીતે સારી બનાવી શકાય, શાળામાં જે બાળકોની સંખ્યા ઓછી છે તેને કઈ રીતે વધારી શકાય અને શાળાનું જે કેમ્પસ છે એને કઈ રીતે સુંદર બનાવી શકાય, એવા કેટલાક નિર્ણયોની સાથે એક સારા કાર્યની શરૂઆત અમે એક સાત બે હજાર વીસથી કરી અને એ કાર્ય કરવાને માટે ગામના યુવાનો, ગામના વડીલો અને વિશેષ કરીને ગામના માજી સરપંચશ્રી અને સરપંચશ્રીઓ તમામનો ખૂબ સારો એવો સહકાર અમને પ્રાપ્ત થયો. સૌપ્રથમ શાળા એ ગામનું ઘરેણું છે અને જો શાળા સારી હશે તો ગામનો સર્વાંગી વિકાસ આપણને જોવા મળશે, એ ધ્યેયની સાથે અમે શરૂઆત કરી.
સૌપ્રથમ જ્યારે એક સાત બે હજાર વીસના રોજ મેં ચાર્જ લીધો તે સમયે શાળાની કુલ સંખ્યા માત્ર સડસઠ હતી અને એ રીતે ધીરે ધીરે સંખ્યામાં વધારો થતો ગયો. સને બે હજાર એકવીસની અંદર અઠ્યાસી થઈ, સને બે હજાર બાવીસની અંદર એકસો ને સાત થઈ, સને બે હજાર ત્રેવીસની અંદર એકસો ને ત્રીસ થઈ, સને બે હજાર ચોવીસની અંદર એકસો ને તેત્રીસ થઈ અને આ વર્ષે બે હજાર પચીસમાં શાળાની સંખ્યા એકસો ને પાંત્રીસ થઈ છે. સાથે જે સમયે શાળાનો ચાર્જ લીધો એ સમયે શાળામાં બાગ બગીચા એ અયોગ્ય નહીં હતા અને ઘણા બધા સુધારાઓ અમારે કરવાની જરૂર હતી. એના માટે અમે એક ગામની સમિતિ પણ બનાવી, સાથે ગામના યુવાનોની સાથે ભેગા મળીને સામૂહિક લોકભાગીદારી રીતે અમે નવા નવા વૃક્ષો લાવ્યા અને એ રીતે શાળાના કેમ્પસને સુંદર મજાનું બનાવવાને માટે દરેકે આ કાર્યમાં સહ સહયોગ આપ્યો અને એ રીતે દર વર્ષે ચોક્કસ નિર્ણયો અને ચોક્કસ આયોજનની સાથે અમે આગળ વધતા ગયા આગળ વધતા ગયા અને સમયે સમયે ઘણા સારા પરિણામો આજે અમારી સમક્ષ ઊભા છે. એના માટે અમે પ્રથમ તો ગામના જુવાનો અને ગામના વડીલો તેમના સહયોગથી અને વિશેષ કરીને શાળા સ્ટાફ પણ એટલો જ સહયોગ અમને પ્રાપ્ત થયો અને એક સુંદર મજાની શાળા બનાવવાને માટે અમને જે સહકાર અને સહયોગની જરૂર હતી એ ગ્રામજનો તરફથી, શાળા સ્ટાફ તરફથી અમને મળ્યો. અને વિશેષ કરીને આ કેમ્પસને માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ જે યોગદાન એક ગામના વડીલ છે નટવરભાઈ ગામિત, જેઓ આ કેમ્પસની સંભાળ રાખે છે અને જ્યારે પણ કંઈ પણ કામ હોય તેમાં તેઓ સહકાર આપે છે, તો આ તબક્કે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે શિક્ષણની સાથે સાથે શાળાની અંદર ઘણી બધી મહત્ત્વપૂર્ણ પ્રવૃત્તિઓ જેવી કે રાષ્ટ્રીય પર્વોની ઉજવણી, સહઅધ્યયન પ્રવૃત્તિઓ, કિચન ગાર્ડનની પ્રવૃત્તિઓ, ઇકો ક્લબની પ્રવૃત્તિઓ, વૃક્ષારોપણ, શાળા સ્વચ્છતા, નૈતિક મૂલ્યનું જતન જેવી પાયાની મહત્ત્વની બાબતો પર વિશેષ ધ્યાન આપીને બાળકોને તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે શાળામાં જે રાષ્ટ્રીય પર્વો છે, દિન વિશેષ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, પછી બચત બેંક અને નૈતિક મૂલ્યનું જતન એના વિશે પણ વિશેષ ભાર આપીને બાળકોને સારું શિક્ષણ મળી રહે તેના માટે વિશેષ આયોજન કરવામાં આવે છે. શાળાની એસએમસી ખૂબ જ એક્ટિવ છે અને શાળાના આયોજનો કઈ રીતે કરવા તેનામાં સંપૂર્ણ ભાગીદારી તેમની હોય છે અને જ્યારે પણ મિટિંગનું આયોજન કરવામાં આવે છે, સો ટકા એસએમસીના સભ્યો હાજર રહે છે અને શાળાની જે કંઈક ગતિવિધિઓ છે તેના પર સંપૂર્ણ દેખરેખ તેઓ રાખે છે. તો આ રીતે થોડા સમયની અંદર, લગભગ ચાર વર્ષની અંદર એક સુંદર મજાનું નવું કેમ્પસ અમે ઊભું કરવામાં સફળ થયા છે. અને વિશેષ કરીને જે રીતે શાળાનો વિકાસ થતો ગયો, શાળાને એક સુંદર મજાની અદ્યતન કોમ્પ્યુટર લેબ પણ અમને સરકારશ્રી દ્વારા આપવામાં આવી છે. ધોરણ છથી આઠના બાળકોને માટે સ્માર્ટ ટીવી પણ અમને આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા એક શેડ આપવામાં આવ્યો છે, સાથે ઇન્ટરનેટની જે સુવિધાઓ છે તે પણ અમને પંચાયત દ્વારા આપવામાં આવે છે. એનાથી બાળકોને ડિજિટલ શિક્ષણ જે છે તે પણ અમે આપી શકીએ છીએ. આમ બાળકોનો સર્વાંગી વિકાસ કરવા માટેની તમામ બાબતો અમને પ્રાપ્ત થઈ રહી છે. અને વિશેષ કરીને શાળામાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે વિશેષ પ્રવૃત્તિઓનું અમે આયોજન કરીએ છીએ. જાન્યુઆરી માસના પ્રથમ અઠવાડિયે ગામના વડીલો અને યુવાનોની એક બેઠક બોલાવીએ છીએ. એમાં ચર્ચાઓ કરી અને છવ્વીસમી જાન્યુઆરીને કઈ રીતે આપણે ઉજવી શકીએ તેના માટેના આયોજનો કરીએ છીએ અને સાથે પ્રીતિ ભોજનનું પણ અમે આયોજન કરીએ છીએ. તો એ રીતે ચાર વર્ષથી એ પ્રવૃત્તિઓને અમે લગાતાર કરી રહ્યા છે. ગ્રામજનો અને વડીલો બધું આયોજન કરે છે અને એમના લોક સહયોગથી આખા ગામને માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને એ રીતે એક સુંદર સહયોગ દ્વારા એક સારી પ્રવૃત્તિ અમે કરી કરી રહ્યા છે. તેના માટે અમે ગ્રામજનોનો લોક સહયોગનો પણ અમે આભાર માનીએ છીએ. વિશેષ કરીને દૂધ મંડળી પણ અમને આર્થિક રીતે સતત મદદરૂપ થઈ રહી છે. જ્યારે પણ એવા પ્રસંગો કે આયોજનો કરીએ તેઓ આર્થિક રીતે અમને મદદરૂપ થાય છે. સાથે ગામના જે નોકરીદાતાઓ છે તે પણ શાળાના વિકાસમાં રસ લે છે અને આર્થિક સહયોગ દ્વારા તેઓ પણ અમને મદદરૂપ થાય છે. તો આમ એક શાળાની પ્રગતિને માટે સમસ્ત ગ્રામજનોના સહયોગથી આ બાબત થઈ શકે છે એ બાબતને હું જાહેર કરીશ. તો વિશેષ કરીને આ ચાર વર્ષના ગાળામાં અમે જે કરી શક્યા છે એના માટે સમસ્ત જે લોકોએ શ્રમદાન, આર્થિક દાન અને જે પણ રીતે સહયોગ આપ્યો છે તમામના આભારી છીએ. જય હિન્દ.